પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના કનજીપાણી ગામના આર્મી જવાન કરણસિંહ રાઠવા જમ્મુ કાશ્મીરમાં ફરજ દરમિયાન શહીદ થતાં તેઓના માદરે વતન આર્મી દ્વારા ગાર્ડ ઓફ ઓનરની સલામી આપી અંતિમ ક્રિયા કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના કનજીપાણી ગામે કરણસિંહ અંદરસિંહ રાઠવા વર્ષ 2008માં આર્મીમાં જોડાયા હતા અને દેશના વિવિધ રાજ્યોમાં ફરજ બજાવી દેશની સેવા કરી હતી અને તારીખ 3જી ડિસેમ્બરના રોજ જમ્મુ કાશ્મીર ખાતે ફરજ દરમિયાન બ્રેન હેમરેજ થતાં જમ્મુની બેસ્ટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની ટૂંકી સારવાર બાદ નિધન થયું હતું. જમ્મુ કાશ્મીર ખાતે આર્મી જવાનનું નિધન થતાં તેઓનો પાર્થિવ દેહને હવાઈ માર્ગે વડોદરા સુધી લાવવામાં આવ્યો હતો અને વડોદરાથી કનજીપાણી સુધી આર્મીની ખાસ વાન મારફતે માદરે વતન લાવવામાં આવ્યો હતો, જ્યાં આર્મીના નિયમ મુજબ ગાર્ડ ઓફ ઓનરની સલામી આપી અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શહીદ જવાન કરણસિંહના પિતા અંદરસિંહ લાખાભાઈ રાઠવા પણ આર્મીમાં ફરજ બજાવતા હતા, તો તેમના પુત્ર ભવાનસિંહ પણ હાલ જમ્મુ કાશ્મીર ખાતે આર્મીમાં ફરજ બજાવે છે. આમાં પરિવારની ત્રણ પેઢી આર્મીમાં ફરજ બજાવતા હોવાના લઈને તેમની અંતિમ ક્રિયામાં મોટી સંખ્યામાં સ્વજનો અશ્રુભીની આંખે તેઓના પાર્થિવ દેહને ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજ રોજ કનજીપાણી મુકામે તાલુકો જાંબુઘોડાના રહેવાસી રાઠવા કરણસિંહભાઈ અંદરસિંહભાઈ, જે દેશની સેવા માટે 2008માં સિલેક્ટ થયા હતા, તેમની સર્વિસ લગભગ 17 વર્ષ જેવી પૂરી કરીને ઇન્ડિયન આર્મીમાં હર જગ્યાએ જેવી રીતે આર્મીના ઓર્ડર મુજબ જ્યાં બી એમને પોસ્ટિંગ મળી, જ્યાં બી ડ્યુટી મળી, તે નિષ્ઠાવાર બહુ એના પૂર્વક ફરજ બજાવી. તો આજરોજ એમની અંતિમ ક્રિયા માટે જમ્મુ કાશ્મીરમાંથી અમારા આર્મી જવાનો એમની અંતિમ ક્રિયા માટે લઈને આવ્યા છે, તે બહુ ગૌરવની વાત છે અને એમના પરિવારને સુખ શાંતિ આપે એ જ ઈશ્વરને પ્રાર્થના.
આજે ગામ કંજીપાની રાઠવા કરણસિંહભાઈ અંદરસિંહભાઈ 1908માં ભારતીય સેનામાં ડ્યુટી જોઈન કરેલી. તે દરમિયાન 2008માં ડ્યુટી જોઈન કરી અને તાલીમ લીધા પછી ઘણી જગ્યા પર ફરજ બજાવેલી, જેમાં એમનો બહુ સારો ફાળો છે. દેશ માટે જ્યાં બી એમને આદેશ મળ્યો ત્યાં એ દેશ માટે બલિદાન આપવા હાજર રહ્યા હતા અને કોઈ બી જગ્યા પર એમની કોઈ ડ્યુટીમાં કોઈ ફોલ્ટ નહીં આવ્યો. અને આજે ઇન્ડિયન આર્મીને બહુ મોટી ખોટ છે અને બધાને અફસોસ થાય છે કે આવા વીર જવાન ભારતમાંથી આજે એમને જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતા એમનું માઇન્ડ મગજ હેમરેજ થવાથી જમ્મુ બેઝ હોસ્પિટલમાં એમનું નિધન થયેલ છે. તો અત્યારે બધાને દુઃખ છે કે ખરેખર એ જ્યાં બી હોય એની આત્માને શાંતિ મળે, પરંતુ અત્યારે એમનું બોડી ઇન્ડિયન આર્મીના નિયમ મુજબ વતનમાં લઈ આવેલા છે અને એમની જે ક્રિયાપાની કરશે, અંતિમ સંસ્કાર એ એક આર્મીના રૂલ્સ મુતાબિક કરવાના છે અને ગાર્ડ ઓફ ઓનર સાથે એમની અંતિમ વિધિ પૂરી કરવામાં આવશે. jayhind, જય ભારત.
આપનું નામ?
મારું નામ છે રાઠવા રમેશભાઈ મોહનભાઈ, છોટાઉદેપુર માજી સૈનિક તરફથી તમામ અમારા સભ્યો અહીંયા ઉપસ્થિત છે.
jayhind, જય ભારત. આજ રોજ આર્મીના જવાન એવા કરણભાઈ અંદરસિંહભાઈ ગામ કંજીપાની, જેઓ 17 વર્ષ નોકરી ઓન ડ્યુટી હતા અને જમ્મુ કાશ્મીરમાં નવા પોસ્ટિંગમાં જતા હતા, ત્યારે અચાનક એમને આકસ્મિક બીમારી કંઈ એ થઈ અને એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા. એના પછી હોસ્પિટલમાં 3-4 દિવસ એડમિટ રહ્યા અને ઓન ડ્યુટીમાં ફરજ બજાવતા એમનું દુઃખદ અવસાન થયું છે. તેવા આજ રોજ ગામ કંજીપાનીમાં એમની અંતિમ યાત્રા માં જનસેલાબ એક સૈનિકના એમાં ઉમટ્યા છે અને આવા અવારનવાર કિસ્સા માજી સૈનિકોના બનતા રહે છે. jayhind, જય ભારત.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।